નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય નામાના મૂળતત્વ, ધોરણ 12, ભાગ 2, પ્રકરણ 3, કંપનીના વાર્ષિક હિસાબો. આપણે આગળના વિડીયોમાં ઇક્વિટી અને જવાબદારી બાજુ પત્રક કેવી રીતે તૈયાર કરવું, પાકું સરવૈયું, એની સમજૂતી મેળવી લીધી. આજના વિડીયોમાં આપણે નન્નુ પત્રક વિશેની માહિતીનો અભ્યાસ કરવાનો છે અને ત્યારબાદ પાકા સર્વેમાં મિલકતો બાજુની બાબતોનો અભ્યાસ કરવાનો છે. સૌપ્રથમ પહેલાં આપણે પાકા સર્વેમાં મિલકતો બાજુની વિગતો કેવી રીતે દર્શાવવામાં આવે છે એ જોઈએ. ઉદાહરણ નંબર 6, પેજ નંબર 136 ઉપર નીચેની બાકીઓ કુબેર લિમિટેડના ચોપડામાંથી તારીખ 31/3/2017ના રોજ લેવામાં આવી. આ બાકીઓ કંપની ધારા 2013ના પરિશિષ્ટ 3 અનુસાર પાકા સરવૈયામાં કયા શીર્ષક હેઠળ દર્શાવવામાં આવશે તે જણાવો. એક એક બાકીઓ સૌપ્રથમ હું તમને સમજાવતો જાઉં છું. જો પેલું બાકી આપી છે જમીન મકાન. જમીન મકાન એટલે બધું મિલકતો બાજુ જ છે, એટલે મિલકતો મેઇન શીર્ષક, મુખ્ય શીર્ષક બિનચાલુ મિલકતો અને જેમાં આવશે એ કાયમી મિલકતો દ્રશ્યમાં. બીજું છે ગૌણ કંપનીના શેર, તો એ મિલકતો, બિનચાલુ મિલકતો અને બિનચાલુ રોકાણોમાં એનો સમાવેશ થશે. ત્રીજું છે દેવાદારો, મિલકતો, ચાલુ મિલકતો અને વેપારી લેણામાં તેનો સમાવેશ થશે. ચોથું છે આખર સ્ટોક, મિલકતો, ચાલુ મિલકતો અને માલ સામગ્રીમાં તેનો સમાવેશ થશે. પાંચમું છે ટૂંકા ગાળાના રોકાણો, મિલકતો, ચાલુ મિલકતો અને ચાલુ રોકાણોમાં એનો સમાવેશ થશે, કારણ કે કહી દીધું ટૂંકા ગાળાના રોકાણો છે એટલા માટે. ત્યારબાદ છે છઠ્ઠું બેંક સિલક, મિલકતો, ચાલુ મિલકતો, રોકડ અને રોકડ સમકક્ષ. સાતમું છે પાઘડી, મિલકતો, બિનચાલુ મિલકતો અને કાયમી મિલકતો એમાં અદ્રશ્યમાં આવશે. ત્યારબાદ છે ફર્નિચર, મિલકતો, બિનચાલુ મિલકતો, કાયમી મિલકતો અને દ્રશ્યમાં એનો સમાવેશ થશે. ત્યારબાદ છે કસ્ટમ ડિપોઝિટ, મિલકતો, બિનચાલુ મિલકતો અને લાંબા ગાળાની લોન ધિરાણ આવશે. કસ્ટમ ડિપોઝિટ, ટેલિફોન ડિપોઝિટ, વીજળી ડિપોઝિટ, આ બધી ડિપોઝિટોનો સમાવેશ બિનચાલુ મિલકતોમાં, લાંબા ગાળાની લોન અને ધિરાણમાં સમાવેશ થાય છે. ત્યારબાદ છે ટ્રેડમાર્ક, મિલકતો, બિનચાલુ મિલકતો અને કાયમી મિલકતોમાં અદ્રશ્યમાં એનો સમાવેશ થાય છે.
ત્યારબાદ આપ્યું છે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ, મિલકતો, ચાલુ મિલકતો અને અન્ય ચાલુ મિલકતોમાં એનો સમાવેશ થાય છે. ત્યારબાદ આપ્યું છે લેણી હુંડી, મિલકતો, ચાલુ મિલકતો અને વેપારી લેણામાં એનો સમાવેશ થાય છે. દેવાદાર અને લેણી હુંડી વેપારી લેણામાં આવે, લેણદાર અને દેવી હુંડી એ વેપારી દેવામાં આવે, એટલે ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ છે સ્ટોર્સ અને સ્પેર્સ પાર્ટ, મિલકતો, ચાલુ મિલકતો અને માલ સામગ્રીમાં એનો સમાવેશ થશે. ત્યારબાદ આપેલું છે કર્મચારીઓની લોન, મિલકતો, બિનચાલુ મિલકતો, લાંબા ગાળાની લોન અને ધિરાણમાં એનો સમાવેશ થશે. શા માટે લાંબા ગાળાની લોન અને ધિરાણ લીધું કે 30/6/17ની આપી છે, બરાબર છે, એટલે 12 મહિના કરતાં વધારે સમય માટેની છે એટલા માટે. ટૂંકા સમય માટે હોય તો ચાલુ મિલકતો અહીંયા લેશું, અને જો લોન અને ધિરાણનું કાંઈ ન કહીએ, બરાબર હે, તો તારીખ આપશે તો એ પ્રમાણેની ગણતરી કરશું. જો સરકારી જામીનગીરી 30/6/17 એટલે 12 મહિનાની અંદર આવ્યું. મિલકતો, ચાલુ મિલકતો અને ચાલુ રોકાણોમાં આવશે. પણ જો 2 વર્ષ 3 વર્ષ એવું કીધું હોત તો બિન ચાલુ મિલકતો અને બિન ચાલુ રોકાણોમાં એનો સમાવેશ આવત. અગાઉથી ચૂકવેલ કરવેરા, મિલકતો, ચાલુ મિલકતો અને અન્ય ચાલુ મિલકતોમાં એનો સમાવેશ થશે. બેંકમાં બાંધી મુદતની થાપણ 31/3/2020 સુધીની છે, એટલે મિલકતો, બિન ચાલુ મિલકતો અને બિન ચાલુ રોકાણોમાં એનો સમાવેશ થશે. ત્યારબાદ આપ્યું છે છૂટા ભાગો, મિલકતો, ચાલુ મિલકતો અને માલ સામગ્રીમાં એનો સમાવેશ થશે. ત્યારબાદ છે ડિરેક્ટરોને લોન, પણ કામ ચલાવ આપી. કેવી આપી? કામ ચલાવ, એટલે મિલકતો, ચાલુ મિલકતો અને ટૂંકા ગાળાની લોન અને ધિરાણમાં એનો સમાવેશ થશે. પછી છે સરકાર પ્રોવિડન્ટ ફંડના રોકાણો, મિલકતો, બિન ચાલુ મિલકતો અને બિન ચાલુ રોકાણોમાં એનો સમાવેશ થશે. જો પરીક્ષામાં પૂછાય તો આ રીતે તમારે લખવાનું: પેલું વિગત, બીજું પાકા સરવૈયાનું શીર્ષક, મુખ્ય શીર્ષક અને પેટા શીર્ષક. હવે આ જ રીતનું હજી એક ઉદાહરણ આપ્યું છે જેનો આપણે અભ્યાસ કરીએ. પછીના બધા દાખલાઓ છે જે આપણે આગળ જતા એનો અભ્યાસ કરીશું. ઉદાહરણ નંબર 7, નીચેની બાકી કંપની ધારા 2013ના પરિશિષ્ટ 3 અનુસાર કંપનીના પાકા સરવૈયામાં કેવી રીતે દર્શાવશો તે જણાવો. પેલું છે છૂટા ભાગો. આગળ બનાવ્યું હતું એમ જ વિગત, પાકા સર્વેનું શીર્ષક, મુખ્ય શીર્ષક અને પેટા શીર્ષક.
પેલું છે છૂટા ભાગો, એમાં મિલકતો, ચાલુ મિલકતો અને માલ સામગ્રીમાં એનો સમાવેશ થશે. પછી છે ભાડાપટ્ટાની મિલકતો, મિલકતો, બિનચાલુ મિલકતો, એમાં કાયમી મિલકત દ્રશ્યમાં એનો સમાવેશ થશે. પછી છે ડિબેન્ચર પરત નિધિના રોકાણો, મિલકતો, બિનચાલુ મિલકતો અને બિનચાલુ રોકાણોમાં એનો સમાવેશ થશે. પછી છે ઇલેક્ટ્રિસિટી ડિપોઝિટ, મિલકતો, બિનચાલુ મિલકતો, લાંબા ગાળાની લોન અને ધિરાણ. ટેલિફોન ડિપોઝિટનો પણ આમાં જ સમાવેશ થાય, જે મેં તમને આગળ કીધું હતું. ત્યારબાદ છે અન્ય કંપનીના ડિબેન્ચર, પણ કૌંસમાં શું સૂચના આપી? આવતા વર્ષ દરમિયાન પરત થવા પાત્ર. એટલા માટે મિલકતો ખરી, પણ એ ચાલુ મિલકતો અને ટૂંકા ગાળાની લોન અને ધિરાણમાં એનો સમાવેશ થાય છે. ચાલો જો, ત્યારબાદ તમને આપ્યું છે લેણદારોને આપેલ એડવાન્સ. લેણદારોને તમે એડવાન્સ રકમ આપી એટલે મિલકતો, ચાલુ મિલકતો, ટૂંકા ગાળાની લોન અને ધિરાણમાં એનો સમાવેશ થાય. પછી છે કોપીરાઇટ, એ પણ મિલકતો, બિનચાલુ મિલકતો અને કાયમી મિલકતોમાં અદૃશ્યમાં એનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે ડિબેન્ચર વટાવ, પણ કૌંસમાં સૂચના આપી આવતા વર્ષે માંડી વાળવાનો છે. આવતા વર્ષે માંડી વાળવાનો છે, જો એવું ન કીધું હતું તો બિનચાલુમાં લખત, પણ કહી દીધું કે ભાઈ આવતા વર્ષે માંડી વાળવાનો છે, એટલે ડિબેન્ચર વટાવ મિલકતો, ચાલુ મિલકતો અને અન્ય ચાલુ મિલકતોમાં એનો સમાવેશ થાય. ત્યારબાદ ફરી પાછી એ જ વિગત આપી, ડિબેન્ચર વટાવ, પણ એમાં શું કીધું? આવતા વર્ષ બાદ માંડી વાળવાનો છે, તો એ મિલકતો, બિનચાલુ મિલકતો અને અન્ય બિનચાલુ મિલકતોમાં એનો સમાવેશ થાય છે. પછી છે મ્યુચ્યુઅલ ફંડના યુનિટો, પણ કૌંસમાં સૂચના આપી ટૂંકા ગાળા માટેના, મિલકતો, ચાલુ મિલકતો અને ચાલુ રોકાણો તરીકે એનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે અન્ય કંપનીના શેર લાંબા ગાળા માટેના, તો મિલકતો, બિનચાલુ મિલકતો અને બિનચાલુ રોકાણો, કારણ કે લાંબા ગાળાના છે એટલા માટે. ત્યારબાદ આપ્યું છે અર્ધ તૈયાર માલ. અર્ધ તૈયાર માલ એટલે શું? તો કે જે માલ હજી સુધી સંપૂર્ણપણે તૈયાર નથી થયો એને અર્ધ તૈયાર માલ કહેવાય. શું કહેવાય? અર્ધ તૈયાર માલ. મિલકતો, ચાલુ મિલકતો અને માલ સામગ્રીમાં એનો સમાવેશ થશે. પછી આપ્યું છે વાહનો, મિલકતો, બિનચાલુ મિલકતો, કાયમી મિલકતો અને દ્રશ્યમાં એનો સમાવેશ થશે.
ત્યારબાદ આપ્યું છે દેવાદાર પાસેથી મળેલ ચેક. જો દેવાદાર નથી આપ્યું તો હું વેપારી લેણા લખત, પણ ચેક મળ્યો એટલે મિલકતો, ચાલુ મિલકતો, રોકડ અને રોકડ સમકક્ષ. પછી છે રોકાણો પર મળવાનું બાકી વ્યાજ, મિલકતો, ચાલુ મિલકતો અને અન્ય ચાલુ મિલકતોમાં એનો સમાવેશ થાય છે. પછી આપ્યું છે કમ્પ્યુટર, મિલકતો, બિનચાલુ મિલકતો, કાયમી મિલકતો અને દ્રશ્યમાં એનો સમાવેશ થાય. પછી છે કમ્પ્યુટર સોફ્ટવેર, મિલકતો, બિનચાલુ મિલકતો, કાયમી મિલકતો પણ અદ્રશ્ય તરીકેનો સમાવેશ થાય છે. પછી આપ્યું છે અગાઉથી ચૂકવેલ ભાડું, મિલકતો, ચાલુ મિલકતો અને અન્ય ચાલુ મિલકતો તરીકે એનો સમાવેશ થાય છે. પછી છે યંત્રો, મિલકતો, બિનચાલુ મિલકતો, કાયમી મિલકતો અને દ્રશ્યમાં એનો સમાવેશ થાય છે. યંત્ર પણ એમાં કીધું આવતા વર્ષે વેચાણ પાત્ર છે, એટલે મિલકતો, ચાલુ મિલકતો અને અન્ય ચાલુ મિલકતોમાં એનો સમાવેશ થાય છે. જો આ રીતે તમારે વિગત, પાકા સર્વેનું મુખ્ય શીર્ષક, પેટા શીર્ષક લખી અને દાખલાની ગણતરી સ્વરૂપે આ રીતે લખવાનું રહેશે. હવે પછીના વિડીયોમાં આપણે દાખલાઓનો અભ્યાસ કરીશું.